ગોમ જાવું તો ઉલાટી. હેલો.
બોલો.
આવો તો ઘરામાં.
તમે શું તો?
કોમ હતો, આવો ને તમે.
હા, રોડ.
હા, ગોમ વાત આવો.
મારો શંભુનો જ ફોન આવ્યો હતો, શું કોમ છે? આવા જઈએ.
ગોમ તો બેટા મહિનો ચેક પડી રહ્યો છે હાલનો. કટ વાટી ન હેર તું ને ખોદા બીજે માલિક ટાટા ને ભાજી નાખશે મારા યાર. કટ વાટીને તો નાખો.
શંભુજી.
અરે.
શું કરો?
ભીડો ભેડા.
ઘરાડા લઈડા.
અરે.
રામ રામ.
ગોમ જાવ તો.
ક્યાં ગમ?
એક જાતા હગમ. પડ્યા રહ્યા મહિનો ભરી હે ચેક પડ્યા મહિનો ભરી કીધું ઢોચીને તો ઘર બીજું હેડતું કીધું.
તો તમે યાર આ લેડા હે? એમ?
હોય.
કરતા તો મોય આવું રો.
હવે તાન. હે.
આપણે બે ના પાવડે.
એટલે મેં તને ઓલો ફોન મેં તને ઓલો કર્યો તો હમણાં હોય દાદા બે કીધું.
કર્યા તો. તો રાડી લે ઘરાડા લેડા નાખો બા.
હવે નાખો બડો.
અને મહિનો પીડ્યા રહીશું.
મહિનો પડ્યા ને.
મારે આમ તો કોમ દી હમણાં નવરો તું પાછો.
મારે પછી હમણાં કોઈ નહીં કોમ.
હા.
બધું કોમ હતું એ થઈ ગયું બધા કામ હવે.
હવે હવે.
તો ક્યાંક ને પડ્યા રહ્યા કીધું હગમ ક્યાંક લઈ હાલે ને.
હા, એ વાત હાલે.
હડો હતા હડો.
હે, પણ રાખે છે.
હા. અરે ઘણા એને હગો તો જીવનથી.
ઓલા ઠગોદી ને અહીંયા અહીંયા ના પા.
ઠેકા દઈ.
આવો બેડું ભાઈ છે.
હોય ને ખરા છે મસ્ત આપણો.
હમણાં. હે.
ખરા છે સેવા મસ્ત કરજે બા.
હમણાં પાછા જ્યાં નથી આપણે.
12 મહિના થઈ જાય.
12 મહિના ઉપર.
હો.
હા.
તો હડો ઈ દાતો.
ફોન બીજો કરવો છે?
ફોન હાલ છે, ફોનથી કરો.
તો ફોનથી કરવો એમ ને?
ફોનથી કરો.
તો પેલા કહે છે તમારે કહે છે ફોન તો કરીને આવું તું.
ના ના, ફોન ચેક કરવા ઈ પછી પછી મારે ઓલું કોમ હતું, આમ તેમ હતું.
હું મારા છે ને નાહી જાય.
ઈ થાય બા. હોવે બા, ઈ કોમ થાય બા.
મારું હજી રાયડાને 10 દાડાની વાર છે. હવે 10 દાડા પૂરતો ચેક તો પણ તો લગભગ ગોમત્રે ચેક જોબ રોજ તો પણ તો મોટો ભાઈ ઘરે છે, એ બધું લગભગ બાળતો રહો જબર. પૈસાનો તબેલું બીજું છે, એ તો મોટો ભાઈ બધું કોમ કરી રહ્યા છે. એટલે લગભગ ભેંસો દુવા પી છે. મારે આમ તો કોઈ કોમ છે ને ખેતરનું છે. હવે મોચક 10 દાડા પૂરતો ગોમત્ર તો પછી સો મોટો ભાઈ મથેરો આ છે. હા, ઘરે જાય નાઈ ધોઈને તૈયાર થઈને ગોમડે આવું રો. મારે ઉલાજી આવે કોક મહેમાન લાગે.
ઠેકાજી.
હા, આવરા.
રામ રામ.
રામ રામ શંભુજી. બોલા રામ રામ.
શું કરો ક્ષેત્રમાં?
એટલે મુમાર આવ્યો તો હું એમ રાયડો ભાળવા આવ્યો હતો.
ચમ રાયડો ભળવા? શું શું રાયડા?
રાયડો કેવું છે એમ?
ચમ
મેલો બીજો નથી પીડ્યો?
મેલો છે મારો ઘણો છે.
હેડો ઘરે આવ હેડો.
હાલો હાલો.
બીજું કહો, શું કરો?
બસ રેડી.
એવું એમ?
મારે મો ગમ જવાનું કરતો મારે આચાથી આયા યાર એકદમ છે કે મહેમાન મારે આવે.
થોડા હગો હેઠો છે.
હાકો હેડો.
હગો હેઠો છે. હા, બેહો બેહો.
ઠેકાથી બીજી શાંતિ છે?
આવો શાંતિ હો.
અમારે સંબોધન બી બેઠા હતા, મેં કે સંબોધન કે લાઈ આવા કે.
હા તા.
હોવે હોવે. હા.
હા, ગુદડું લેવા જાય. હાલ છે ગુદડું તો.
ના, સાલો સાલો
અરે નાખવું પડે, મહેમાન કેવો ને તમે.
હાલ છે, હાલ છે.
સાલો.
અરે અરે મહેમાન કેવો તમે. બીજું શું કરે? રેડે છે ને?
બીજું રેડી રેડી હો તમારે.
હા, એમ એમ તો બસ રેડે રેડે.
ફોન લાવો, ફોન પી એટલે ખાજીરા હેડી હેડી.
અરે થોડું ફોન કેવરાય નહીં તો આ છે પાવે આપણે.
આ ભાઈ એમ કે લાગે એવું.
હું પાવશે પાવશે.
બેન ભાઈ બેન.
એ હમણાં કોણ ચલ્યા ઓલા ગેડું દીધી.
ગેડું આવે ગોમમાં જા.
ચમ લાવો પીવો.
તમારો મોટો ભાઈ છે.
ઓ આવે ગોમમાં જા.
એ તો ગમે છે કીધું. લો પીવો. ઠેકાથી આમ સીઝન બધી હારતી દે.
ઓવે રેડે છે, પણ રાયડા મેલો પડ્યો પાછો હમણાં વધારે.
મારા મેલો તમારે ખૂબ પીડ્યો.
રાયડો ઓપેસ તો પણ વાઢવાની તૈયાર છે, બે દાડા સુધી ચાલુ કરવું છે.
ના ના, કા શું થાય તો શું બે
એ કાં કાં 20 દાડા એ ઉભો છે.
ના ના, હવે બે દાડા સુધી તૈયાર કરવી પડી.
કા શું થઈ?
એ દો 20 દાડા.
હવે રાયડો બે દાડા સુધી વાઢીને લેવું જ છે.
ના ના, ઠેકાથી કા શું થાય ભલે
પાંચ
એ કાં કાં ઘણું.
ભાવ ના આવે.
પાછા બાજરી ભાવ મોડો પડાય છે.
કોઈ ના મોડું પડે. બે બે.
બીજું શું કહો, તમારે જેમ જેમ જામ?
બસ મજા આવે અમારે તો.
ઉઠતો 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 મારે બહેરાતું નથી આમ.
એવું રાયડું બધું પાયું ને તમે?
મારે આમ બેહવું પડે, મારે આમ બેહવું પડે.
ઓહો.
તમે લાભ ઉઠાવો તો આવો પૂરો. આમ બેહવું પડે, આમ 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 બેહવું પડે આમ.
હારો ઓડો તો પણ મને ચા કરો થોડો.
ના ના, ચાંદી પીવો.
તો એવું રોટલા ખાવાના છે?
રોટલા ખાવા. રોટલા ખાવાના.
એટલે ચા તો પેલો પીવો પડે.
ચા જો તેલો ભૂખ લાગી છે
શું ભૂખ લાગી? ચા તો પીવો પડે ને પેલો.
ને. ચાંદ પીવો મારે પેલો. ચા પેલો ખાવા ખાઉં, ખાવા ખાઈને તો કલાક
કેમ એમ?
તમારે રોટલા ખાવાના છે બાકી છે?
કલાક ચા પીવો. બાકી રહી દીધું.
એમ.
હવે અમે શેઠ મકાન કોઈ ઓલે કોઈ ઓલે સાધન બીજો કોઈ નતા.
હવે આયા હેડતા.
હોવા હોવા.
હેડતા આયા.
મારા છે પૂછે પૂછે આઈડિયા, હું રોટલા કોણ કરશે? એમ મોટો નહીં લાગતો ગમે નકે હમણાં કરાવો.
ઠેકાથી રોટલા કરો બા.
હા.
રોટલા કરો.
હવે અમારે ગેડુજી જતા રહે ગોમમાં, ને કે હમણાં રોટલા કરો હતા ને મન નથી આવડતા.
અરે અરે નાસ્તો મગાવો
મગાવો કો નાસ્તો કોઈ દો ખાબો. નાસ્તો મગાવો ફોન કરો.
નાસ્તો મારા કેમ તો સાધન બીજું કોઈ છે ને, નકે હમણાં લઈને જાવ તો નાસ્તો લેવા.
એમાં શું? અરે ફોન, અરે હેડતા તો બા.
હા, હેડતો બાબા નકર ફોન કરો ભાઈ એને લઈને આવે.
ગેડુથી ગામમાં જાય ફોન કરો, નહીં આવશે પડતા.
હા હા, લઈને આવશે.
હા, રોડ હું કરું, ફોન કરું ગેડું.
નાસ્તો મગાવો મસ્ત.
હા હા, મોટા ભાઈને ફોન કરો, કોઈક નાસ્તો લઈને આવે.
હલો ગેડું છે, મહેમાન આવ્યા છે આપણા ઘરે, ગુલાટી ની રહ્યા છે. નાસ્તો કોક તો લઈને આવતો ને ભેગો, સિંગ બધી કોક લાવતો રા. ઓવે પાપડે લાવતો લાવતો રેડો. સારું તો પણ પાપડે લાવતો રેડો તમે. એ હા, નાસ્તો મગાવ્યો રહો છો?
હે?
નાસ્તો મગાવ્યો રહો.
કાર આવે કેટલી વાર થશે?
બસ તો હમણાં આવે રા પોતે. મેં પાપડે મગાવી.
પાપડી ખાસ બી બોલું છું આપણા
પાપડી સાલામાં હોય તો
પાપડી ખાવે. તમે મેં કીધું મારે બેરાતું બેરાતું નથી મારે.
રેડ રેડ, બેઠો બેઠો બેઠો, બેહો બેહો. અમારે મારે બીજો મોસો નથી.
બેહડા ભય ઘડી વાર તો મારે બેરાતું નથી.
ના, રેડી છે મારે.
એક જ મોસો રાખો.
ઓવે મોસો એક છે તમારે.
ના હોય.
ઓવે બીજા પડ્યા છે, બે ક્ષેત્રે પડ્યા બધા મોસા.
એટલે એ તો આપણે રાતે રોકાવાનું છે, મોસો એક છે.
ઓ મારી તો લે પેલો મોસો બીજો
હે કોકો
લાવવાનો, મોસો બીજો લાવવાનો, મોસો બીજો એક.
મોસો પાછો લાવશે રોજ
હે કાકાજી, એકલી પાપડી મગાઈ?
તો.
એટલે મરચાં ડુંગળી મગાવો તો
હવે મારસા ડુંગળી મેઠા
એ તો ઘરે પડ્યા છે, તો આઢે હાલશે તંતર કાપી તળીને તંતર.
મગાવો રે, તાજા મગાવો હવે.
અરે તાજા તાજા પણ તો ઘરના તાજા તો.
એમ સારું હેડો.
હા.
મગાવવાનું.
એ તો હમણાં આવશે રા તંતર.
શું લઈને જા પોતે?
એ રે સાયકલ લઈને જા મને લાગે.
પોતે સાયકલ હાકે.
હોવે.
એટલે સાયકલ છે લીધી છે કારે?
અરે કસરત થાય સાયકલ થી.
એ વાત સારી.
પોતે ઓલા એ આવા થઈ ગયો.
અરે કસરત થાય જબર.
એવું
સાયકલ હાકે ની નીચે છે કોઈ.
કોઈ નહીં, શું હોય હે આપણે કોઈ તો એટલા બી એન થેટ એન એટલે પડ્યા ખબર છે, ખબર છે, ખબર હોય તમે ભાઈ વાત કરો બીજી બીજી તમે આખી પડ્યા રાખવાનું શું વાંધો?
ઈ તો ચા એ વાત સાચી. તો આપણે પડ્યું રહેવાનું.
હા પડ્યું રહો.
શંભુ, હવે ઈ બી ભાઈ વઢારે, આપણે વઢારે પડ્યા રહેશે, એમાં શું?
હા હોય ને પડ્યા રે ચારે ચાર.
હા તો પર આપણે સેવા ઘણી કરશી.
હા આપણે સેવા કરે, લોટ સેવા કરશે પાછા.
હા.
લાગતું સેવા કરે હે
ના, એમ તો સેવા ભાવી માણસો.
એવું હારું.
એવું બીજું શું કહો? રેડી જાવ ને તમારે ઘરે?
હા, ઘરે રેડી.
એવું શું શું પાયું તમે?
હા, અમે ઝીરો પાયો છે ને.
ઘરે જાય ને ઘરે છે લેડ ઉડી જાય આપે.
એટલે ખાવા તો ખેકા દે.
બોલે
હા.
રાયડું છે, એંડા છે. એટલે ભૂખ લાગી, કરાવશે.
એટલે ખૂબ મને ભૂખ લાગી.
ખેકાદી કરો ફોન.
આવે રે ગડું.
હા ગડુજી,
હોવા યાર.
ઓહો હો, આવર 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 આવો, રોમ રોમ ગડું ઓય રામ.
ઓહો, રામ રામ ઠીક નો? ઓય ઠીક છો? ચેમ જતા?
આવતા એમ તમે.
ચેમ જતા?
બોલા જો તો ગોમમાં જો તો ભેંસને થોડુંક ખૂણ બીજું લાવવાનું હતું.
હા.
હોવે.
એ ગોઠિયા ગોઠિયા ગોઠિયા.
ગોઠી ગોઠી, આ તો ગોઠિયા છે.
એ મરસમ ખિલાય.
મરતો મરતો તેલ ગો ગોઠિયા.
ઠીક છો?
હોય.
હા.
કર આયા તમે?
બસ અમે હમણાં અહીં બેઠા હતા.
એવું એમ?
હોવે.
શું કરે બધા ઘરના?
બસ બેઠા.
બસ મજા આવે.
એમ.
શું કરો બીજું?
બસ હમણાં તો ભેંસનું કરો ને બેઠા, તબેલું બનાવી.
હોવે, તબેલો બધો કેતા હતા.
હમ. શાંતિ?
હો.
કેવું ચાલે?
બસ રેડી હો.
મેં લાવો એક વાટકો.
ના ના, વાટકો ચાલશે.
વાર કશું કરો?
એમને ગાડો કોણ?
એમને એમ ગાઢા પર.
એમને ગાડો કોણ?
એટલે પલાળવું પડશે આ તો બધું.
એ પલાળવું પડશે.
શું
ચમ પલાળો?
ખોલો ખોલો.
ખાવા દે બે, ખાવા બે.
એ ગેડું દ્યા શું?
સાકર દે એટલે પોતે પાપડ મગાવી, પણ સાકર લાવ્યું મેં બધે.
અલ્યા પણ
નહીં,
અલ્યા
આ તો નાસ્તો મગાયા હતા, તમે તો પૈસા હારું લઈને આયા હતા.
નાસ્તો મગાવી
પેલા પાપડી આવે નાસ્તા વાળું મગાવી દે.
અલા પણ તારા ઉઘાડ તો પાડવો પડે કે ભેંસે હારું લાવે? મેં કીધું ભેંસે નાસ્તો મગાવે છે.
અરે પણ મહેમાનને નાસ્તો મગાવ્યો તો બધું બધું કોક કોક લઈને આવતો પાપડ બે.
મહેમાન નું તો મેં હોભળ્યું જ નથી.
એટલે આ તો પાપડીનું મેં કીધું ને તમને.
તમે પાપડ નું તે કીધું તો મેં કીધું ભેંસન ક્યાં છે?
નાસ્તો ખાવો તો ઈ જાઓ. નાસ્તો નાસ્તો.
એમને તારે ઉઘાડ પાડવો પડે કે મહેમાન આવ્યા નાસ્તો લઈને આવતો.
એ રે,
કો તો લ્યો, થોડું થોડું ખોપો, અમારે ભેંસું ખાય છે.
એટલે એ આવો તો ખા.
આવો તો શું રોટલા રોટલા કરો બા,
એના મહેમાન ને
હા,
રોટલા કરો ભાઈ.
રોટલા કરો બા,
ઓહો, રોટલા તો મને આવડતા નથી, અમારે રોટલા પોતે બનાવે છે.
કરો કેડું રોટલા.
હાડો રોટલા બનાવવા પણ હોવા તમે બેહો.
રોટલા બનાવો બસ. રોટલા થઈ એટલે કહો હો, બેઠા અમે.
સારું.
આ તો મોસે એક રે પાછું.
અરે.